શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? મજામાં છો ને? ઉત્સવ ઉજવો હો 2 દિવસ ધામધૂમથી. કાંઈ પોચ કાંઈ પોચ કાંઈ પોચ, એ પતંગ છોડે, પતંગ છોડે મારો, એ મનગમતું સંગીત, ગીત, ડાન્સ, આ હા હા, એવા ડાન્સ કર્યા, ખાધું પીધું ને જલસા કર્યા. અને એ પણ પછી રાત્રે ઓહો ઓહો, ફટાકડા ઢબા ઢબ, ફટ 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 ફટ, વાહ ભાઈ વાહ, જલસા કર્યા હો, બહુ જલસા કર્યા. પણ હવે જલસા કર્યા, ઉત્સવ ઉજવો ધામધૂમથી, મોજ કરી ફેમિલી સાથે, મિત્રો સાથે, વડીલો સાથે. તો હવે સેવાનો સમય છે, સેવા કરશો ને? જેટલા પતંગ ધામ બહુ ચગાવ્યા છે ને, એને તો ફરજિયાત સેવા કરવાની હો. બતાવું, એ સેવામાં એવું છે કે તમારા અગાસી ઉપર કે આજુબાજુ ઝાડવા હોય, અહીંયાથી જે પતંગ દોરા જે દેખાય તે વ્યવસ્થિત રીતે ઉતારી લો. કેમ કે પક્ષીઓ બિચારા આખો દિવસ હેરાન થયા, એમાં બી પાછો રાત્રે એમ છે કે રાત્રે નહીં, પણ રાત્રે હેરાન કર્યા. પણ હવે તો એને શાંતિથી વૃક્ષ ઉપર બેહવા માટે કોઈ જગ્યા તો કોઈ દોરાને ધાગા ને એવી તો બેહવા જાય ત્યાં એ પાછું પગમાં ભરાઈ જાય, પાંખમાં ભરાઈ જાય, ડોકમાં ભરાઈ જાય. તો હવે વ્યવસ્થિત રીતે આપણે એને વૃક્ષ ઉપર કે આપણા અગાસી ઉપર કે છાપરા ઉપર જે હોય ત્યાંથી પતંગના દોરા ધાગા ઉતારી લેવા. તમે ગાડી પર જતા હોવ તો દોરા ધાગા દેખાય, 2 મિનિટ ગાડી ઊભી રાખો, દોરો ખેંચી લો, એટલી તો સેવા કરશો. અને શેરી મોહલ્લામાં, અગાસી પર, શેરી મોહલ્લામાં, સોસાયટીઓમાં બધા ભેગા મળીને આ સેવાનું કાર્ય કરો. પક્ષી બિચારા કેટલા તમારા દોરા ધાગાથી કાંઈ ઘાયલ થઈ ગયા છે, જાણી અજાણથી પણ થઈ ગયા હોય, પણ આ સેવા કરજો તો થોડીક તો કંઈક માફી મળે. બરાબર? તો હવે આટલી સેવા તો જરૂર કરવાની.
સમજી ગયા હવે? ફરજિયાત હો પણ હા, પતંગ તો જોશે ઓશે ચગાવ્યા, પણ તમારા હાથેથી કે તમારા દોરાથી પક્ષીઓ ઘાયલ થઈ ગયા હોય તેનું શું? જાણે અજાણથી થઈ ગયા હોય, પણ હવે આ સેવા તો કરો. અને તમારે હા, બહુ ઊંચા ઊંચા ઝાડવા હોય, ત્યાં પતંગ દોરા દેખાતા હોય, ફાયર બ્રિગેડવાળાને ફોન કરો, મ્યુનિસિપાલિટીવાળાને કરો કે આ ઉપર દોરા ધાગા બધા ઉતારી લઈએ. હા, મ્યુનિસિપાલિટીવાળાને ભાઈ કહું છું, તમે પણ હવે આ સેવામાં થોડુંક લાગી જજો. ઝાડવા પર જ્યાં પતંગ દોરા દેખાય ને અહીંયાથી વ્યવસ્થિત રીતે લઈ લેજો, જેથી કરીને પક્ષીઓ આરામથી હરીફરી શકે, આરામથી વૃક્ષ ઉપર બેસી શકે, એમના માળા સુધી પહોંચી શકે, માળામાં શાંતિથી બનાવી શકે. બહુ હેરાન થયા બિચારા પક્ષીઓ, 2-4 દિવસ, 5 દિવસ તો બહુ હેરાન થયા હશે. એમાં 2 દિવસ તો ખાસ બહુ હેરાન થયા હોય. આપણે જરા કરફ્યુ લાગતા હોય, કેવા હેરાન થઈએ છીએ. અને આપણે નોરતામાં, હા, નોરતામાં ગરબા ચાલુ થાય એટલે અમુક વિરોધીઓ એવા હોય અંદર ખાને, 100 નંબર પર ડાયલ કરી દે, અમને આ તકલીફ છે, હજી ગરબા ચાલુ છે, 12, 12:30, 1 વાગી ગયો છે, હજી ગરબા ચાલુ છે, બંધ કરાવી દે. કેવી તકલીફ પડે હે? એવી રીતે પક્ષીઓને બી તકલીફ પડી. એને એમ કે ભાઈ આખો દિવસ તો પતંગ ચગાવતા છે, આપણે બેહી રહીએ સાનામાના ખૂણામાં, એમાં તો પાછા રાત્રે જપ્પા ન દે લે, રાત્રે ફટાકડા ફોડીને એને હેરાન કરે, રાત્રે એને જપ્પા દો તો એ બિચારા ગભરાઈને ભાગવા માંડે કે હાલો કંઈક થઈ ગયું, આ ફટાકડા ફૂટ. ઈશ્વરે આપણને એટલી બધી શક્તિ, એટલી બધી બુદ્ધિ આપણા માનવને આપી છે, બીજા કોઈ જીવને નથી આપી. અરે એટલી ભગવાને બુદ્ધિ આપણને આપી છે, એની વાત જવા દો. આપણે ખુદ આપણે માનવ બનાવી શકીએ. રોબોટ જો કેવો બનાવ્યો, પ્લેન, વાહ, કોમ્પ્યુટર, રિમોટ, મોબાઈલ, વાહ. ભગવાને એટલી બધી શક્તિ, અજોડ શક્તિ આપી દીધી છે. એટલે આપણે તો ભગવાન એની સામે બી યુદ્ધ કરી શકીએ. એટલી અજોડ શક્તિ આ માનવની જાતની અંદર આપેલી છે, પણ આપણે મોજ શોખની અંદર એટલી બધી બુદ્ધિ આ રીતે કે પશુ પક્ષીઓની એની જાનની બી પરવા નથી રાખી રહ્યા. અરે એ તો ઠીક છે, પણ આપણા પરિવારની બી જાન પરિવાર નથી રાખી.
પરવા નથી રાખી કોઈની. ઈશ્વરે બુદ્ધિ આપી છે, અજોડ બુદ્ધિ આપી છે, અજોડ શક્તિ આપી છે, તેનો સદુપયોગ કરવો જોઈએ. અને હવે જે પતંગ ચગાવ્યા છે ને, તો હવે આ સેવામાં લાગી જજો ફરજિયાત હો. હા, ફરજિયાત છે, ફરજિયાત એટલે ફરજિયાત. પતંગ ચગાવ્યા હોય ને એ લોકો તો ખાસ એને એની સાથે સાથ આપનાર પેલા ફિરકી પકડવાવાળા એને બી, હા, જલસા તો કર્યા, પણ હવે આટલી સેવા તો ચાલુ કરી રાખો. હું કીધું, અગાસી ઉપર, શેરી મોહલ્લામાં કોઈ બી વૃક્ષ આતા જતા વૃક્ષ ઉપર દેખાય, ગમે ત્યાં પતંગ અને દોરા ઉતારી લ્યો, વૃક્ષ સાફ રાખો. બરાબર છે? જો આમાં ખોટું લગાડતા નહીં હો ભાઈ. હા હા, પહેલાં કહું છું, હા, ફરજિયાત છે. હું કા તું હું તા નહીં ચાલે. જો તો એક દિવસ ધંધો, બે દિવસ તમે ભલે તમે ધંધા બંધ કર્યા, પણ જો તો એક દિવસ વધારે, પણ સેવા તો કરવાની જ. શું કીધું? સમજી ગયા? તો હવે લાગી જાઓ, જાગ્યા ત્યાંથી સવાર. બરાબર? આ તમારા દોરાથી કદાચ પક્ષીઓ ઘાયલ થયા હોય જાણે અજાણથી, તો આ સેવા કરવાથી થોડુંક તમને માફી મળે તો ખરી કે ચલો ભાઈ, એને આપણી સેવા કરી, એને એમ દુઆ થોડીક તો મળે. એટલું કામ તો કરજો મારા ભાઈ. બે હાથ જોડી વિનંતી કરું તમને, બસ આટલું પક્ષીઓ માટે તમે તો કરો. તમે કૂતરાને ગાયને તો નાખો છો, પક્ષીને દાણા બી નાખો છો, તો હવે થોડીક આટલી તો વધારે સેવા કરજો, ભૂલતા નહીં હો. હા, એટલે ઉપરવાળો માફ નહીં કરે. હા, સમજી ગયા? હા, તમને બધું ભગવાને આપ્યું છે. હા, એટલું પશુ પક્ષીઓમાં બી એટલી બુદ્ધિ નથી આપી. વિચારો. હા, આવજો હો. એ જય શ્રી કૃષ્ણ હો. ભૂલચૂક માફ કરજો. હા, ખોટું લાગ્યું હોય ને તો બે રોટલા વધારે ખાજો. હા, ગાય દેવી હોય તો બી દઈ દેજો. સમજી ગયા? હા, પછી ગાળ પાછી તમને જ જશે. જય સિયારામ બાપા.